ગુજરાત રાજ્યમાં ભ્રષ્ટાચાર ચરમસીમાએ પહોંચ્યો છે, તો રાજ્યમાં કોઈ પણ વિભાગ બાકાત નહીં હોય કે જ્યાં ભ્રષ્ટાચાર ન થતો હોય. ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા ભાજપ પર ભ્રષ્ટાચારના આરોપ લગાવવામાં આવે છે, તેમાં હકીકત પણ છે કે પરંતુ કહેવાતી ઈમાનદાર આપ પાર્ટીમાં પણ ભ્રષ્ટાચારીઓ ભરેલા છે. તેનો પુરાવો આજરોજ સુરતમાંથી મળી આવ્યો છે. સુરત શહેરમાંથી આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટર વિરુદ્ધ દસ લાખની લાંચ માંગવાનો ગુનો નોંધાયો છે, જેમાંથી એકની ધરપકડ કરવામાં આવી છે. તો મળતી માહિતી પ્રમાણે સુરત શહેરમાં ટ્રાફિક સમસ્યાને હળવી કરવા માટે શહેર મહાનગરપાલિકા દ્વારા મગબો ગામની સીમમાં મલ્ટી લેવલ પે એન્ડ પાર્કની સુવિધા ઊભી કરવામાં આવી છે. ત્યારે આ મામલે પે એન્ડ પાર્કનો કોન્ટ્રાક્ટ એસીબીના અરજદાર એટલે કે કોન્ટ્રાક્ટને આપવામાં આવ્યો છે. આ પે એન્ડ પાર્કની સુવિધાવાળી જગ્યાની બાજુમાં મહાનગરપાલિકા દ્વારા શાકભાજી માર્કેટની જગ્યા પણ ફાળવવામાં આવી છે. ત્યારે શહેર મહાનગરપાલિકાના પુણાના વોર્ડ નંબર સોળ અને સત્તરના કોર્પોરેટર જીતુ ઉર્ફે જીતેન્દ્ર પાંચાભાઈ કાછડિયા અને વિપુલભાઈ વશારામ સુહાગિયાનાઓએ આ પે એન્ડ પાર્કની સુવિધાવાળી જગ્યાની મુલાકાત લીધી હતી. આ દરમિયાન તેમને કોન્ટ્રાક્ટરને શાકભાજી માર્કેટની કોર્પોરેશનની જગ્યામાં ગેરકાયદેસર દબાણ કરેલું જણાવી તેઓ સાથે તકરાર અને બોલાચાલી કરી. આ મામલે પોલીસ ફરિયાદ કરવાની અને કોન્ટ્રાક્ટ રદ કરાવી દેવાની ધમકી પણ આપી હતી. ત્યારે આ બંને કોર્પોરેટરે જો આ કાર્યવાહીથી એટલે કે કોન્ટ્રાક્ટ રદ કરવામાંથી બચવું હોય તો રૂપિયા અગિયાર લાખ આપવા પડશે તેવી માંગ કરી હતી. જોકે લંબાણપૂર્વકની રકઝકને અંતે દસ લાખ આપવાનું નક્કી થયું હતું. જોકે આ સમગ્ર વાતચીતનું કોન્ટ્રાક્ટરે ઓડિયો રેકોર્ડિંગ કરી લીધું હતું. ત્યારે આ મામલે ફરિયાદ નોંધાતા એસીબીએ આ અંગે કાર્યવાહી હાથ ધરી હતી અને કોર્પોરેટર વિપુલ સુહાગિયાની ધરપકડ કરી લીધી હતી, જ્યારે જીતેન્દ્ર કાછડિયા હજુ પણ ફરાર છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.